આજરોજ અમે હળવદ તાલુકાના ચરાડવા ગામ ખાતેથી આવ્યા છીએ જે અમારો પ્રશ્ન છે વર્ષોથીયા ગટરનો પ્રશ્ન એની વારંવાર ધારાસભ્ય સાંસદ કે અનેક નેતાઓને રજૂઆત કરવામાં આવે છે તંત્રને રજૂઆત કરવામાં આવે છે લેખિત મોખિત ઘણી વખત રજૂઆત કરી છે આજરોજ અમે કલેક્ટર શ્રીને આવેદન દેવા માટે આવ્યા હતા જે અમારા ચરાડવામાં છેલ્લા વર્ષો થયા ઘણા થયા દેશ આઝાદ થયો ત્યાં સુધીમાં હજી ગટરનું કાંઈ અમારા ગામમાં સુવિધા નથી તો એ સુવિધા થાય એના માટે આજે અમે કલેક્ટરને આવેદન દેવામાં આવ્યા હતા અને આવેદન આપ્યું એમાં કલેક્ટરશ્રીએ અમને એટલું જ કીધું કે તમારું કામ છે જલ્દથી જલ્દ અમે કરીશું અને જો આવનારા સમયમાં તંત્ર અમારું કે સરકાર અમારું કામ છે જે અમારે ગટરનો પ્રશ્ન છે એ યોગ્ય રીતે નિરાકરણ નહીં લાવે તો અમે રોડ ઉપર ઉતરીશું ભૂખ હડતાલ કરીશું કે આવનારા સમયમાં અમારે

અને આ પાણી બધું ઘરે ઘરે પાણી જાય ને મારા બહેને હું પારો કરું બીજા ના બહેને બીજા પારો કરે એટલે ઘરે ઘરે બાજવાનું થાય બૈરા ને એટલે એક બીજા ફરિયાદ કરવા જાય ઘર માં ખાવા ન હોય પણ અહિયાં દસ રૂપિયા દેવા પડે મારું નામ મનસા બેન સોનગરા આજ રોજ ચરાડવા ગામેથી અઢીસો થી ત્રણસો જેટલા લોકો તેમના ગામમાં સ્વચ્છતા બાબતે પડતી તકલીફ માટે આવેલા કે જેમાં ઘટ ભૂગર્ભ ની વ્યવસ્થા ન હોવાથી ગામમાં રોગચાળો અને બીજા જે પ્રશ્નો થાય છે ગંદકીના એની રજૂઆત કરી આ બાબતે આ ગામમાં રૂબરૂ મુલાકાત એક્ઝિક્યુટિવ એન્જિનિયર પંચાયત અને અમારી ટીમ સાથે કરવામાં આવશે અને એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવશે અને વધુમાં ગામજનોને એ આશ્વાસન પણ આપેલ છે એકવાર વાર એની મંજૂરી આવશે અમારા વહીવટી મંજૂરી મળ્યા પછી અમે એમપી શ્રી અને એમએલએ શ્રી સાથે અને કલેક્ટર ડીડીઓ અને શ્રી સાથે એક ગ્રામસભાનું અમે આયોજન બધા જ અધિકારીની હાજરીમાં કરી અને પ્રજાનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.